વિપક્ષ દંડક રચના હિરપરાએ આજરોજ મેયર શ્રી માવાણીને પત્ર લખી રજૂઆત કરી હતી કે સુરત મનપા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મેટરનિટી હોમ્સ ચલાવવામાં આવી રહ્યા છે, જે આજના સમયને અનુરૂપ નિદાન માટે સૌથી પહેલા અને પ્રાથમિક તબક્કામાં સોનોગ્રાફી મશીનની જરૂરિયાત હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી જાણવા મળતી માહિતી મુજબ આ મશીનો બંધ હાલતમાં છે અથવા યેનકેન પ્રકારે ચાલુ થઈ શકે તેવી સ્થિતિમાં નથી, જેને કારણે સુરત શહેરની ગર્ભવતી મહિલાઓએ દૂર દૂરથી સ્મીમેર હોસ્પિટલમાં અથવા તો પ્રાઇવેટ હોસ્પિટલમાં મેડિકલ તપાસ અર્થે જવું પડે છે. સ્માર્ટ સિટીની વાતો કરતી સુરત મનપા માટે આ ખૂબ જ દુઃખની વાત કહેવાય. જેથી હોસ્પિટલ કમિટી સભ્ય તરીકે રચના હિરપરાએ મેયરને લોભામણી વાત ભલામણ કરી હતી કે નવા સોનોગ્રાફી મશીન ખરીદવામાં આવે, જેથી આરોગ્યની બાબતમાં એક કદમ આગળ વધી ગર્ભવતી મહિલાઓને મેડિકલ તપાસ ઇત્યાદિ જરૂરી સુવિધાઓ પૂરી પાડી શકાય.
નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ સમિતિ સભ્ય. સુરતની અંદર ઘણા બધા મેટર્નિટી હોમ્સ અત્યારે કાર્યરત છે. એ હોમ્સની અંદર જેટલા સોનોગ્રાફી મશીન આવેલા છે, તમામ સોનોગ્રાફી મશીન બંધ હાલતમાં છે. મોટાભાગના બંધ હાલતમાં છે, જેમના સ્પેર પાર્ટો પણ મળતા નથી, રિપેર થઈ શકે એવી હાલતમાં નથી અને અમુક અમુક જે ચાલે છે એ પણ ધક્કા ગાડીએ ચાલતા હોય એવી હાલતમાં છે. તો સુરતના આ મેટર્નિટી હોમ્સની આજુબાજુમાં જે મહિલાઓ રહેતી હોય છે, એ મહિલાઓને ગાયનેકની સારવાર લેવા માટે જ્યારે જાય છે ત્યારે એમને પૂરતી સારવાર ત્યાં મળતી નથી, તો દૂર દૂરથી સ્મીમેર હોસ્પિટલ સુધી એમને ગર્ભવતી અવસ્થામાં આવવું પડે છે. તદ ઉપરાંત એમની પાસે પૈસા હોય કે ન હોય, જો સ્મીમેર સુધી પહોંચી શકાય એવી હાલત ન હોય તો એમને પ્રાઇવેટમાં મસ્ત મોટા બિલ ચૂકવી અને સોનોગ્રાફી કરાવવી પડે છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો બેટી બચાવો બેટી પઢાઓની મોટી મોટી વાતો કરતા હોય છે, પરંતુ જ્યારે મહિલાઓની કોઈ પણ સુવિધા આપવાની વાત હોય ત્યારે એ ભારતીય જનતા પાર્ટીના શાસકો ઠાગા ઠૈયા કરે છે એવું સ્પષ્ટ દેખાય છે. ઘણા સમયથી મારી રજૂઆત છે. આજે ફરીવાર માનનીય મેયરશ્રીને અને કમિશનરશ્રીને હું રજૂઆત કરું છું કે આ જેટલા પણ સોનોગ્રાફીના મશીન બંધ છે ત્યાં તાત્કાલિક ધોરણે નવા સોનોગ્રાફી મશીન ઉપલબ્ધ કરવામાં આવે, જેથી કરીને આ ગર્ભવતી મહિલાઓને સારા સારામાં સારી એવી ગાયનેક સુવિધાઓ આપણે આપી શકીએ.